સીતારામ, જય દ્વારકાધીશ. animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. ગઈકાલે રાત્રે અમારે કોલ આવ્યો હતો, જે Bhavnagar જિલ્લાનો તળાજા તાલુકો અને તળાજા તાલુકાનું ભદ્રાવળ ગામ, ભદ્રાવળ એક ફિમેલ dog જે ડિલિવરી બાદ મૃત્યુ પામી છે, તો તેમના ગલુડિયા જે અંદાજિત 7 દિવસના છે, તો આપણે તેને રાખવાના છે અને જ્યાં સુધી અમારે મિત્ર છે તેમને સેન્ટર છે, તેમના સેન્ટરે અમે એને આશરો આપવાના છે. પણ હું તમને અવશ્ય કહીશ કે ભાવનગરથી ભદ્રાવળ અંદાજે 45 કિલોમીટર જવું અને 45 કિલોમીટર આવવું એટલે 90 કિલોમીટર થાય છે. પણ હું તમને અવશ્ય કહીશ કે આપણે તે શ્વાનના જે ફિમેલ dog હતી તેમના ગલુડિયાને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી સહી સલામત રીતે આપણે સેન્ટરમાં મૂકશું. પણ હું તમને આ અવશ્ય કહીશ કે જે બી સેવા થાય છે તમારા લોકોના સાથ સહકારને સપોર્ટથી થાય છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. તમને વારંવાર કહેતો આવું છું કે તમે સપોર્ટ કરો, સપોર્ટ કરો. તમને લોકોને એમ થાય કે આ સપોર્ટના જ ભૂખ્યા હોય છે, પણ અમે સપોર્ટ કરવાનું એ માટે કહેવી છે કે તમારા એક સપોર્ટથી કોઈ બી અબોલ જીવ દુઃખ દર્દને પીડા સહન કરતું હોય તો એની પીડા અમે દૂર કરી શકીએ. સીતારામ, જય દ્વારકાધીશ.
હા, હાર્દિકભાઈ ચૌહાણ આપણે Bhavnagar સેન્ટરેથી આવ્યા છે. ભદ્રાવળ એક ગામની અંદર એક કૂતરી વિયાણેલ છે, તેના હાથ ગલુડા છે. તો કૂતરીને ઝેરી જીવડું કરડી જતા એનું મોત થયું છે અને 7 ગલુડા હાર્દિકભાઈના સેન્ટરે આપણે મોકલવામાં આવે છે ભદ્રાવળ એક ગામેથી. તળાજા તાલુકો, Bhavnagar જિલ્લો.
સીતારામ, જય દ્વારકાધીશ. animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. ગઈકાલે રાત્રે આપણે જે Bhavnagar જિલ્લાનું તળાજા તાલુકો અને તળાજા તાલુકામાં ભદ્રાવળ એકમાં જે કૂતરી જે શ્વાન જે ડેથ થઈ ગયું હતું, કોઈ ઝેરી જીવડું કરડી ગયું હતું અને તે શ્વાન ડેથ થઈ ગયું હતું ઘટના સ્થળે અને તે વિહાણેલી કૂતરી હતી અને તેમના ગલુડિયા આપણે સાચવવા માટે લાવ્યા છીએ. તો અત્યારે અમારા મિત્ર જે અમારા ખાસ મિત્ર છે તેમને ત્યાં સેન્ટર હતું, અમારી પાસે સેન્ટરની વ્યવસ્થા નહોતી, એટલે અમારા ભાઈબંધને ત્યાં સેન્ટરની વ્યવસ્થા હતી, એટલે આપણે ત્યાં તેને રાખ્યા છે અત્યારે. તો આપણે ત્યાં અત્યારે જઈએ. એટલે હું તમને અવશ્ય કહીશ કે જે બી સેવા થાય છે તમારા લોકોના સાથ સહકારને સપોર્ટથી થાય છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને ખાસ કહીશ કે વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી નવજાત શિશુ અથવા કોઈ રસ્તે રઝળતા અબોલ જીવ પીડાતા હોય તો તેને આપણે સેવા આપી શકીએ. સીતારામ, જય દ્વારકાધીશ. આપણે આપણા મિત્રને ત્યાં સેન્ટર આવી ગયા છીએ, એટલે ચાલો આપણે અંદર જઈએ. ભલે. આ આપણા મિત્ર છે, ખાસ મિત્ર છે, એણે આપણા 7 ગલુડિયા અત્યારે સાચવ્યા છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે અમને સપોર્ટ કરો, જેથી કરીને કોઈ બી આવા જીવ રસ્તે રઝળતા અબોલ જીવને આપણે વધુમાં વધુ સેવા આપી શકીએ.
હમ. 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 આનો એક જ
પીસે હા, પીવા મને ભાઈ.
પીશે જ તે. ભૂખ લાગી છે પછી. આપણે ઓલા પણ નતા એ બંને.
કારે નીકળી ગયું.